શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. Yamunaji ને કાંઠે ગોકુળ ગામ જો, કાલિંદીને કાંઠે મોરલો ટહુકિયો. Yamunaji ને કાંઠે ગોકુળ ગામ જો, કાલિંદીને કાંઠે મોરલો ટહુકિયો. વાલા તારા ઊંચા ઊંચા મંદિર જો, મંદિરને ગોખે રે મોરલો ટહુકિયો. વાલો મારો એવી વગાડે વેણ જો, વેણુના નાદે રે મોરલો ટહુકિયો. વાલો મારો તેનું ચરાવા જાય જો, ગોવર્ધનના શિખરે મોરલો ટહુકિયો. ગોપીઓએ એવા સજ્યા શણગાર જો, ઝાંઝરના ઝમકારે મોરલો ટહુકિયો. આવી રૂડી શરદ પૂનમની રાત જો, ચંદ્રના તેજે રે મોરલો ટહુકિયો. વાલો મારો એવા રમાડે રાસ જો, રાસની રમઝટમાં મોરલો ટહુકિયો. વાલા વૈષ્ણવ દર્શન કરવા જાય જો, દર્શન આપો ને રે મારા શામળા. Yamunaji ને કાંઠે ગોકુળ ગામ જો, કાલિંદીને કાંઠે મોરલો ટહુકિયો. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય.